નમસ્કાર, BTS ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું રશ્મિ રાણી. BTS news channel તરફથી તમામ દર્શક મિત્રોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. એક નજર આજના સમાચારો પર. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવતા સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, ત્યારે લોકોની સલામતીને ધ્યાને રાખીને તાપી નદીના તમામ ઓવારા બંધ કરવામાં આવ્યા છે. તો સાથે લોકોની સુરક્ષાને લઈ પોલીસ તેમજ એસએમસીની ટીમ તૈનાત પણ કરવામાં આવી છે.
ઉપરવાસમાં પડી રહેલ સતત ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. તાપી નદીના તમામ ઓવારાઓ પાણીમાં ગરકાવ થયા છે. તો મહત્વનું છે કે ઉકાઈ ડેમમાંથી 2.5થી 2.75 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા તાપી નદીના પાણીની જળસપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. તો સુરતની જીવાદોરી સમાન એવી તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે લોકોની સલામતીને ધ્યાને રાખી તાપી નદીના તમામ ઓવારા બંધ કરી દેવામાં આવ્યા છે. તો લોકોની સુરક્ષા માટે ત્યાં પોલીસ તથા એસએમસીની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. ત્યારે નાનપુરા ખાતે આવેલ નાવડી ઓવારો તથા ચોક બજાર ખાતે આવેલ ડક્કા ઓવારો બંધ કરી દેવામાં આવ્યો છે. તો તાપી નદીના પાણીની સપાટીમાં વધારો થતા ઓવારા ખાતે રહેતા લોકોના ઘર તથા ઘરવખરીનો સામાન પાણીમાં તણાઈ ગયા હતા, જેથી કાંઠા વિસ્તારમાં રહેતા લોકોને યોગ્ય સ્થળાંતર કરવામાં જણાવવામાં આવ્યું છે. તો બીજી તરફ સુરતના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ જળબંબાકાર થયા છે. નાનપુરામાં કાદરશાની નાર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો વેસુમાં મહાવીર કોલેજ પાસે રોડ પર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. તો સુરતના અન્ય નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે, જેથી જે તે વિસ્તારોના સ્થાનિકોને અનેક મુશ્કેલીઓ થઈ રહી હોવાની હકીકતો પણ સામે આવી છે. તો ઉકાઈમાંથી જે રીતે પાણી સતત છોડવામાં આવી રહ્યું છે તેને કારણે તાપી નદી પોતાની ભયજનક સપાટી બતાવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો સુરતના લોકોને નદી કાંઠાના વિસ્તારો તથા ઓવારા પર નહીં જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
સૌને નમસ્કાર. આજરોજ તારીખ 26 ભારતીય હવામાન વિભાગ દ્વારા આવતા 2 દિવસ માટે સુરત શહેર અને જિલ્લા માટે ખૂબ જ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલ છે. આના ભાગરૂપે તંત્ર દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલ છે અને તકેદારીના પગલાઓ લેવામાં આવેલ છે. મારી સુરત જિલ્લા શહેરના બધા જ રહેવાસીઓને વિનંતી છે કે કોઈ પણ લોકો જ્યાર સુધી જરૂરત ના પડે ત્યાં સુધી પોતાના ઘરોથી બહાર ના નીકળે અને જ્યાં નોર્મલી પાણી ભરાવતું હોય એવા વિસ્તારોમાં જવાનું ટાળે. કોઈ પણ અનિચ્છનીય બનાવ એવું લાગે તો એની જાણ તાત્કાલિક અમારા કંટ્રોલ રૂમમાં કરવામાં આવે.
અને પૂરતું જે સહયોગ છે એ તંત્રને આપે.
ઉકાઈ ડેમમાંથી 2,47,000 જેટલું પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈ સુરતની જે તાપી નદી છે જે બંને કાંઠે વહેતી થઈ છે. આપ જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે કેવી રીતે અહીં જે સુરતના તમામ ઓવારા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો જે સુરતનો દક્કા ઓવારો છે તે દક્કા ઓવારા ખાતે પણ ઉપર મંદિર સુધી પાણી આવી ગયા છે. જે રીતે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે તાપી નદીના જે ઓવારા, દક્કા ઓવારા પર જે માતાજીનું મંદિર હતું તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. તો અહીં જે રહેતા લોકો હતા તે લોકોને પણ સ્થળાંતર કરવાની અહીં ફરજ પડી છે. અહીંના લોકોની ઘર વખરી, જે ઘર છે તે બધું પણ પાણીમાં તણાઈ ગયેલું આપ દ્રશ્યમાં જોઈ શકો છો. તો અહીં જે નીચાણવાળા વિસ્તારમાં જે ઓવારા પર જે લોકો રહેતા હતા તે લોકોના ઘરોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. તો આપણી સાથે અહીં SMC ના જે અધિકારી છે તેઓ પાસેથી પણ જાણીએ કે કેવી પરિસ્થિતિ છે. સર, આપનું નામ?
રાજીવ પારેખ, સેનેટરી ઇન્સ્પેક્ટર, સુરત મહાનગરપાલિકા, મકાઈપુર.
જી, ઉકાઈ ડેમમાંથી કેટલું અત્યાર સુધીમાં પાણી છોડવામાં આવેલું છે અને કેવી પરિસ્થિતિ છે?
હાલમાં જે ગઈકાલના મેસેજ મુજબ 2.5 લાખથી 2.75 લાખ જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને જે ડક્કાવાળા પર નીચેના વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં જે લોકો રહેતા હતા એમને ઉપર આગળ ઊંચા ઉપરના ભાગે શિફ્ટ કરવામાં આવ્યા છે.
જી, અહીંના લોકો જે સ્થળાંતર કરવામાં આવેલું છે તે લોકો માટે કઈ વ્યવસ્થા કરવામાં આવેલી છે?
એમના માટે હાલમાં ફૂડ પેકેટ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવશે, એટલે બધું આયોજન થઈ ગયું છે અને ગઈકાલે રાતથી જ અમે અહીંયા એલર્ટ મોડ પર છે. 12 વાગ્યાથી અમે અહીંયા ડ્યુટી ફરજ પર હાજર છીએ.
હજી અહીં ઓવારા પર જે લોકો આવે છે, પાણી જોવા આવે છે, એ લોકોને સુરક્ષાને ધ્યાને રાખીને કેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
આપણે ડક્કા પર બંને બાજુ આપણા માણસો રાખ્યા છે કે જેથી કોઈ વ્યક્તિ અંદર પાણીમાં નહીં જઈ શકે અને જે લોકોનો સામાન છે તે લોકોને પણ મદદ કરવામાં આવે છે કે જેથી સામાન બહાર કાઢવામાં આપણા માણસો હેલ્પ કરી શકે.
જી, સુરતના લોકોને શું કહેશો, શું અપીલ કરશો, કેવી રીતે અત્યારે માહોલ પરિસ્થિતિ છે?
હાલમાં સુરતના રહેવાસીઓને એટલું જ કહેવું છે કે કોઈ ગભરાવાની જરૂર નથી, બિલકુલ પેનિક થવું નહીં. તમામ પરિસ્થિતિ કંટ્રોલ હેઠળ છે અને બિલકુલ ગભરાવાની જરૂર નથી.
જી, આપણે જે એસએમસી અધિકારી સાથે વાત કરી તેઓએ જણાવ્યું કે સુરતના લોકોને હાલ ગભરાવાની કોઈ જરૂર જેવું લાગતું નથી. જે રીતે અહીં પાણી જે રીતે વધારો થાય છે તેવી રીતે જે પાણી પણ ધીરે ધીરે ઉતરવાની પણ ઉતરશે એવું પણ તેઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો અહીં જે હાલ તો અત્યારે સુરતના તાપી નદીના તમામ ઓવારા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો જે સુરતના ઓવારા ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે જે પોલીસ તંત્ર તેમજ એસએમસી તંત્ર દ્વારા લોકોની સુરક્ષાને ધ્યાને રાખીને બેરિકેડ લગાવવામાં આવેલા છે. તો કોઈ પણ લોકો પાણી સુધી ના જાય તે માટેની પણ સુરતની જનતાને અપીલ કરવામાં આવેલી છે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા, જે નદી કાંઠાના, જે તાપી નદીના વિસ્તારોમાં જે લોકો રહે છે તે લોકોને અન્ય સલામત સ્થળે સ્થળાંતર કરવા માટેની પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે. તો સાથે જે સુરતની જનતા છે તે લોકોને પણ જે ઓવારા ખાતે ના જવા માટેની પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે. ઉકાઈ ડેમમાંથી જે ગત રોજથી હાલ અત્યાર સુધીમાં 2.5 લાખથી 1.75 લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું છે. તો આપ જે રીતે દ્રશ્યમાં જે જોઈ શકો છો કે કેવી રીતે અહીં પાણીનો ભરાવો થયો છે. સુરતની જે તાપી નદી છે જે બંને કાંઠે વહેતી થઈ છે. જે આપ જે રીતે તાપી નદીમાં જે પાણીનો વેગ પણ જે જોઈ શકો છો કે ખૂબ જ ભારે ભારે વેગથી અહીં તાપી નદીનું પાણી પ્રસાર થઈ રહ્યું છે. તો જે તાપી નદીમાં પાણી ઉપરવાસમાં જે પાણી વધવાના કારણે જે કોઝવેને પણ બંધ કરી દેવામાં આવેલો છે. તો તાપી નદીના તમામ ઓવારાઓને જે બંધ કરી દેવામાં આવેલા છે. તો આપ જે રીતે અહીં જે જોઈ શકો છો કે તાપી નદીનો જે નાવડી ઓવારો જે છે, જે એક સમયે અહીં જે લોકોને બેસવાની જે જગ્યા હતી, બેસવા ફરવાનું જે સ્થળ, તે પણ તમામ અહીં પાણીમાં ગરકાવ થઈ ગયેલું છે. અહીં જે ઓવારા ખાતે જે કિનારા ઉપર રહેતા લોકોની ઘરવખરીનો સામાન તેમજ તેઓના ઘરો પણ પાણીમાં તણાઈ ગયેલા છે. તો લોકોને જે સ્થળાંતર પણ કરાવવામાં આવેલું છે. અહીં જે રીતે લોકોની જે નાવ છે તે સમગ્ર વસ્તુ અહીં પાણીમાં તણાયા છે. તો આપ જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણી ખૂબ જ વેગથી અહીંથી પસાર થઈ રહ્યું છે અને લોકો અહીં જે લોકો છે તે લોકોની ઘરવખરીનો સામાન તેમજ ઘરો પણ પાણીમાં તણાઈ ગયા છે. તો જે અહીં ઓવારા પર જે પાણીનો વધારો થતા અહીં જે એસએમસી તેમજ પોલીસ તંત્ર દ્વારા જે સુરક્ષાને ધ્યાને રાખીને બંને ટીમને તૈનાત કરવામાં આવેલી છે, જેથી લોકોની સલામતીને કારણે અહીં પોલીસ તેમજ એસએમસી તંત્ર તૈનાત થયું છે. તો બેરિકેડ પણ લગાવવામાં આવેલા છે, જેથી લોકો જે છે તે કિનારા સુધી ન પહોંચે અને તેઓને સલામતી ની સુરક્ષા રહે તે બાબતેનું ધ્યાન રાખવામાં આવેલું છે. તો સુરતની જનતાને પણ તંત્ર દ્વારા ખાસ કરીને નદી કાંઠાના વિસ્તારોમાંથી સ્થળાંતર કરવાની અપીલ કરવામાં આવેલી છે. તો સાથે જે સુરતના તમામ તાપી કિનારાના જે ઓવારાઓ છે ત્યાંથી લોકોને ના જોવા પાણી જોવામાં ન જવા માટેની પણ લોકોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે.
शबनम बानू।
कहाँ पे रहने का है?
धास्तीपुरा, वरियाली बाजार, धास्तीपुरा।
कितना घरों में पानी है अभी?
15-20 घर में पानी है भाई।
कितना कितना फुट पानी है अंदर?
कितना कितना फुट पानी होगा?
2 फुट, 3 फुट, कितना?
4-4 एक फुट पानी है।
3 फुट।
हाँ, 4 फुट पानी।
कुछ खाने पीने के सामान सब पड़ गया?
वो सब वो रख दिया, सब चला गया। कि किस तरह ये करेंगे? रात में पानी आ गया, भरा गया। रात में ऐलान हुआ कि भागो, अपन कहाँ जाएंगे? चारों तरफ पानी है। सरकार सरकार जरा आना चाहिए देखने।
हाँ सर, कोई देखने आया?
कोई देखने आया भी नहीं ना, कोई ना कुछ करा भी नहीं। सब छोटे छोटे बच्चे हैं हमारे, सब इधर उधर हो रहे ले।
कितने सालों से यहाँ रहे?
हम लोग को 25 साल से।
कोई नेता लोग भी नहीं आए?
कोई नहीं।
कोई एनजीओ वाले?
कोई नहीं आया इधर, आप आए खाली।
जो वोट देने आए, वोट लेने आए?
वो भी नहीं आया। वोट लेने के होता तो आते, वोट देने के लिए कोई नहीं, अरे के देखने के लिए कोई नहीं आता है। जब तक हाथ जोड़ जोड़ कर आएंगे। आना चाहिए, क्या सहायता तो करनी चाहिए। हमारे घरों में देखो कितना गंदा पानी है, चारों तरफ पानी भरायला है।
SMC की तरफ से कोई आया?
कोई नहीं।
खाने पीने की क्या व्यवस्था?
कोई नहीं। अभी ये तो चाय नाश्ता इधर से उधर से कर लेते लाके। काम धंधे बिगड़ सब बच्चे बच्चे सब है।
नाम?
मोहम्मद इकबाल अंसारी।
कहाँ पे रहने का पूरा?
वरिया बाजार, रास्तीपुरा।
ये पानी कब से भराना चालू है?
ये कल शाम से।
हाँ, कितने घरों में यहाँ पानी है?
ये 15-20 घरों में पानी ही है।
किस तरह रहते हैं तुम लोग? खाना पीना कुछ है कि नहीं?
अभी तो कुछ है नहीं, कोई बंदोबस्त नहीं है, बस चल रहा है।
कोई सरकार की तरफ से कोई मदद है?
ना कोई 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 आया नहीं, ना कोई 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 भी आया नहीं।
कोई भी मदद नहीं। आपने कुछ सरकार का कुछ अलाउंस के हुआ था कुछ कि यहाँ पानी आने वाला है?
कल रात में हुआ था, लेकिन उससे पहले तो पानी आ चुका था।
हाँ। पानी आ चुका है। कितना नुकसान हुआ है अंदाज?
अब वो तो खबर पड़े, देखे उसके ऊपर से आधार होगा।
पानी आप कितने सालों से यहाँ रहते हैं?
ये 25 साल।
ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવેલું છે, જેના કારણે સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે, પરંતુ સુરતના કેટલાક નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો આપ જે રીતે અહીં આપણે જે દ્રશ્ય બતાવી રહ્યા છે, જે સુરતના નાનપુરા વિસ્તાર કાદરશાની નાર કહેવાય છે, અહીં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા સામે આવતી હોય છે. તો આ વર્ષે પણ અહીં પાણી ભરાઈ ગયા છે. આપ જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકોનો સામાન અહીં તણાઈ રહ્યો છે, તો અહીં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકી થઈ રહી છે. અહીં કેટલાક લોકો પોતાના ઘરમાંથી જોઈ રહ્યા છે, જે તો કેટલાક બાળકો અહીં પાણીમાં જે પાણીની મજા પણ માણી રહ્યા છે. અહીં જે પાણી છે, જે તે કહેવામાં આવે છે કે અહીં ગટરનું પાણી ભરાઈ જવાથી આ સમસ્યા દર વર્ષે સર્જાતી હોય છે. તો જે આ દર વર્ષે આ પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી હોઈ શકે એવું પણ કહી શકાય છે. જે તંત્ર દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, તેમ છતાં પણ દર વર્ષે આ રીતે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા ક્યાંક ને ક્યાંક તંત્રની સામે અનેક સવાલો પણ ઊભા કરે છે. તો અહીં આપ જે રીતે જોઈ શકો છો કે અહીં જે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીં લોકોને હાલાકી થઈ રહી છે. તો આપણી સાથે અહીં જે લોકો છે તેઓ પાસેથી જાણીએ કેવી રીતની અહીં પરિસ્થિતિ. જી, આપનું નામ?
મારું નામ છે ફાતિર અબ્બાસ સૈયદ.
જી, અહીં કેવી રીતની પરિસ્થિતિ છે અને આ કયો વિસ્તાર છે?
આ આપણે નાનપુરા કાદરશાની નાળ વિસ્તારમાં છીએ ને અહીંયા દર વર્ષે આ લો લાઇંગ એરિયામાં દર વર્ષે ડેમમાંથી પાણી છોડતા અહીંયા પાણી ભરાઈ જવાની ખૂબ જ એટલે ત્રાસ છે. દર વર્ષે અમને બહુ સમસ્યા થાય છે. ઓફિસની આપણને રજા પાડવી પડે છે 2-3 દિવસ અહીંયા પાણી જ્યારે ભરાઈ રહે છે. બચ્ચાઓનું સ્કૂલનું નુકસાન થાય છે ને અહીંયા પાણી ભરાવાથી મચ્છરની સમસ્યા થાય છે, કીચડ કાદવ થાય છે ને આ બધા બચ્ચાઓ તમે જુઓ છો બિચારા અહીંયા જે પાછળ રહે છે, ગરીબ બચ્ચાઓ અહીંયા પાણીમાં રમવા જાય છે ને પાછા માંદા પડે છે ને એવી બધી સમસ્યાઓ અહીંયા અમને.
અહીં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવે છે જ્યારે આ રીતે પાણી ભરાય છે ત્યારે?
એ અમે સાંભળેલું કે અહીંયા પેલું કઈ શું કહેવાય, ગટરનું કંઈ પાઇપલાઇનનું કામ થયું હતું ને એવું સાંભળવામાં આવેલું કે હવે એવી પરિસ્થિતિ નહીં બનશે. ને પછી આપણે ગયા 3 વર્ષથી હજી બી જોઈએ છે કે સેમ જ પરિસ્થિતિ છે. ખબર નહીં હવે શું કામ કર્યું છે ને કેવું કર્યું છે. અંડરગ્રાઉન્ડમાં એ કામ તો થયું હતું, પણ હવે એનું કંઈ રિઝલ્ટ અમને કંઈ દેખાતું નથી.
કેટલા દિવસોથી અહીં પાણી ભરાયેલા છે?
આ તો આજે સવારે જ આપણે સવારે લગભગ 7:30 8 વાગ્યાથી અહીંયા પાણી આવવાનું શરૂ થઈ ગયું હતું ને હવે એમના ક્યાર સુધી રહેશે અમને કંઈ ખ્યાલ નથી.
જી, આપણે જે અહીંના સ્થાનિકો સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અહીં દર વર્ષે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવે છે, જેના કારણે તે લોકોને જેટલો સમય પાણી ભરાઈ ગયેલા હોય છે એટલો સમય ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. તે લોકો પોતાના કામ અર્થે નથી જઈ શકતા, બાળકોને સ્કૂલે રજા પડાવવી પડે છે, તો નોકરીએ જતા લોકોને પણ રજા લઈ ઘરે બેસવાની નોબત આવે છે. જેથી આ દર વર્ષે પાણી ભરાઈ જવાની છે સુરતના નાનપુરા કાદરશાની નાર વિસ્તાર જે છે ત્યાં દર વર્ષે આ રીતની જ પરિસ્થિતિ સર્જાય છે, જેના કારણે અહીંના સ્થાનિકોને દર વર્ષે આ રીતે હાલાકી ભોગવવી પડે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.